જી, હું છું જયમીન વાઘેલા. આજે તમને અમદાવાદમાં ખાત્રજ ગામ આવેલું એક સ્ટુડિયો છે, શ્રી લક્ષ્મી સ્ટુડિયો. ત્યાં આગળ હું તમને શ્રી લક્ષ્મી સ્ટુડિયો તમને બતાવીશ કેવો છે. શૂટિંગની મસ્ત બેસ્ટ જગ્યા છે, મસ્ત લોકેશન છે. ત્યાં આગળ બધા સીન સેટઅપ બનાવેલા છે બધા સીનના, મતલબ કોર્ટ, પોલીસ સ્ટેશન, જેલ વગેરે, અને રહેવા માટે પણ મસ્ત સારી રૂમો છે. તો તમને બતાવીશ, જોતા રહેજો. જય માતાજી. આ તમે જોઈ રહ્યા છો, અત્યારે આ શૂટિંગનું સામાન ઉતરી રહ્યો છે. ગુજરાતી સિરિયલ ચાલી રહી છે તો એનો સામાન અત્યારે આ લોડ થાય છે. અત્યારે ટ્રકમાંથી સામાન ઉતારી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. આ તમે જોઈ રહ્યા છો અત્યારે આ લોકેશન તમે અમદાવાદમાં, અમદાવાદની આગળ ખાત્રજ ગામ છે, ત્યાં આગળ આ લોકેશન આવેલું છે. લક્ષ્મી સ્ટુડિયો નામ છે. તો અહીં આગળ બધા જ સેટઅપ અહીંયા આગળ છે, મતલબ પોલીસ સ્ટેશન પણ બતાવી શકાય છે, અહીંયા આગળ કોર્ટ પણ બતાવી શકાય છે, દવાખાનું, હોસ્પિટલ પણ બતાવી શકાય છે અને રહેવા માટે પણ શૂટિંગવાળાને અહીંયા આગળ જગ્યા પણ મસ્ત છે. તો અહીંયા આગળ પણ શૂટિંગ કરી શકો છો. ઘણા બધા પિક્ચરોના શૂટિંગ અહીંયા આગળ થયેલા છે, ઘણી બધી સિરિયલોના શૂટ પણ થયેલા છે. તમે જોઈ રહ્યા છો કેટલું મસ્ત લોકેશન છે. આગળ પણ તમને બતાવીશ, દવાખાનાના સેટઅપ બતાવીશ, હોસ્પિટલનું સેટઅપ, મતલબ તમને જેલનું સેટઅપ બતાવીશ, કોર્ટનો પણ બતાવીશ અને અંદર મોટો હોલ પણ બતાવીશ તમને. અને કારખાના ટાઈપ તમારે કંઈક સીન હોય તો કારખાના ટાઈપ પણ તમને અહીં જોવા મળશે સેટઅપ. જોઈ લે જોઈ રહ્યા છો તમે, લોબી પણ અહીંયા આગળ કેટલી મસ્ત છે. હા,
અંદર આવીને બેસ શાંતિથી.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, અને ફોલો પણ કરી દેજો, અને કેવો લાગ્યો વીડિયો કમેન્ટ કરજો. જોતા રહેજો આખો વીડિયો, તમે જોશો તો બહુ મજા આવશે.
વીસ લાખની ગાડી છે, જરા દૂર રહીને ચા પીઓ. થોડી ગાડી બગાડશો. એ વીસ રૂપિયા.
कौन सा डे शिफ्ट? इधर नाइट डे शिफ्ट करते ही नहीं है ना।
आते हैं, क्या बात कर रहे हो?
कभी कभी करते रे भाई।
अरे कभी कभी नहीं, सुनो, मैं बोल रहा था फ्रीलांसर करता हूँ, बारह घंटे से ऊपर होता है, सौ रुपये घंटे मिलता है।
કરી દઈશ, પણ હવેથી મોઢું ઉપાડીને આવતા નહીં આ ખોટી પોલીસ કમ્પ્લેન કરવા માટે. હા હા, એ તો ખબર છે ને, આ વીરસિંહ હમ ક્યારે ચૂકતો પણ નહીં.
આ વીસીડી ખરાબ થઈ જશે.
આ વીસીડી ખરાબ થઈ ગઈ, વીસીડી ખરાબ થઈ ગઈ,
હમ.
વીસીડી ખરાબ, વીસીડી.
સાહેબ, માફ કરજો.
હમ કરી દઈશ. હા, પણ હવેથી
જોઈ લો, અત્યારે શૂટિંગ ચાલી રહ્યું છે. આ તમને જેલ બતાવી રહ્યો છું અહીંથી અંદરથી પણ.
Ready ready.
જોઈ લો, અત્યારે આ જેલનો સીન છે.
તમારું મોટી બાને
મને થયું કે આ લોકો લાઈવ ગયા છે સાહેબ, એટલે હું તો તરત તમને જાણ કરવા આવ્યો સાહેબ.
લાઈવ જઈને જે ગામમાં ઢંઢેરો પીટ્યો ને કે તારી મોટી બા મર્ડર કેસ.
हाँ, इधर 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 इधर। हाँ, मैं तो देखा, निकलना नहीं। चलो ठीक है। अरे यार, तू क्या कर रही है यार? Starting rolling, action. Hold hold hold.
अच्छा, हंस के बाहर आ गया।
જોવું છે ને? હા, સર आगे जा। बढ़िया, रोल कैमरा।
ચલો મિત્રો, હવે જઈએ છે આપણે અહીંયા આગળ બે ત્રણ જે સેટ છે એ સેટ તમને સેટઅપ બતાવીએ છીએ, બરાબર છે? જો આ છે કોર્ટનો સેટઅપ.
हम्म।
સામે તમને જે દેખાઈ રહ્યો છે એ કોર્ટનો સેટ છે. તમે અહીંયા આગળ કોર્ટ પણ બતાવી શકો છો શૂટિંગમાં. જો આ કોર્ટનું સેટિંગ છે, જો તમે જોઈ રહ્યા છો મિત્રો, આ કોર્ટનો સેટ રેડી છે.
કોર્ટનો સીન તૈયાર જ છે ને?
જોઈ લો કેટલો જબરજસ્ત છે. અને આ છે ગોડાઉન, મતલબ ગોડાઉન પણ બતાવી શકો છો, ફાઇટિંગનો સીન પણ લઈ શકો છો, ફેક્ટરી બતાવી શકો છો. Don't worry, તમારી સ્ટોરી પ્રમાણે કંઈ પણ તમે બતાવી શકો છો.
ये ऑफिस के लिए आता है? अच्छा,
આ છે ઓફિસ, ઓફિસ પણ અહીં આગળ તમે બતાવી શકો છો. આ છે દવાખાનું, દવાખાનું, હોસ્પિટલ, કંઈ પણ તમે હોસ્પિટલ પણ બતાવી શકો છો.
ये हॉस्पिटल है ना?
સેટઅપ કરીને નાનું મોટું દવાખાનું પણ બતાવી શકો છો. આ છે બેડરૂમ. તમારે કોઈ એવો સીન હોય બેડરૂમનો કે કોઈ પણ શૂટિંગ એવું એ રીતેનું હોય તો તમે બતાવી શકો છો.
बेडरूम दिखाना होता है इसके लिए, है ना? खाली कोर्ट का? ओ।
જોઈ રહ્યા છો, આખો સેટઅપ તમને ફરીથી બતાવું છું.
हम्म।
કોર્ટનો સેટઅપ છે, બેન્ચીસો, બેસવાની ખુરશીઓ બધું જ રેડી જ છે. એટલો મસ્ત સેટઅપ છે મિત્રો. શૂટિંગ માટે તમે આવી શકો છો આ જગ્યાએ.
બરાબર.
જો આ અત્યારે આ ગોડાઉનની અંદર હમણાં મેં તમને આગળ બતાવ્યું ગોડાઉન, એ આ ગોડાઉનની અંદર અત્યારે અમે લોકો શૂટ કરી રહીએ છીએ. અત્યારે અત્યારે જો કરી રહ્યા છે અમે લોકો શૂટ આ ગોડાઉનનો. જોઈ રહ્યા, ઘણી બધી પિક્ચરોના ફાઇટિંગના સીન પણ થયા છે, ઘણા બધા સીન થયા છે. જોઈ લો, અત્યારે અહીંયા આગળ અમે લોકો સિરિયલનું શૂટિંગ કરી રહ્યા છે. આ છે બહારનો શૂટ, બહારનું શૂટ છે આ. બહાર અમે લોકો સિટિંગ શૂટિંગ કરી રહ્યા છે. તો તમે જોઈ રહ્યા છો અત્યારે આ શૂટિંગ અમારું ચાલે છે. અત્યારે આ સેટઅપ રેડી થઈ રહ્યો છે, ફાઇટિંગનો શૂટ છે અત્યારે. જોઈ રહ્યા છો મિત્રો, આ આર્ટિસ્ટને દોરડે બાંધી છે, છોડાવવા આવે છે, એ રીતેનો એક સીન છે. આ બધા શૂટિંગના બધા માણસો કામ કરી રહ્યા છે શૂટિંગમાં. જોઈ લો, અત્યારે આ ડાયલોગ ડિલિવરી ફાઇટિંગ પણ ચાલી રહી છે. આ રીતે શૂટિંગ થતું હોય છે મિત્રો. અને આ સ્ટુડિયોમાં તમે શૂટિંગ માટે આવી શકો છો. બહુ મસ્ત સ્ટુડિયો છે, સારો સ્ટુડિયો છે. તમને ત્રણ ચાર જાતના સેટઅપ પણ અહીંયા આગળ જોવા મળી જશે, તૈયાર તમને મળી જશે. અત્યારે શૂટિંગમાં જમવાનો બ્રેક પડ્યો છે, તો બધા જમી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. તો આ રીતે જમવાનું આવતું હોય છે. જોઈ લો આ કેવું જમવાનું છે.